કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે. મને થોડીક વાર બેહવા દેજે. લે, આવી ઠંડીમાં કોઈ પ્રોગ્રામ કર્યો હોત તો મજા આવે. એટલે ઠંડી જબર છે એટલે કોઈ પ્રોગ્રામ રાખ્યા જેવો છે. કોઈ માણસો તૈયાર કરવા પડશે એના માટે. લાઈ જવા દે તાર. પણ એના માટે તો મહેશભાઈને ભેગું થવું પડશે. મહેશભાઈ પ્રોગ્રામના બહુ શોખીન છે. મહેશભાઈ માણસો ઊભા કરી દે ગમે તો. મહેશભાઈ ચોકડ મળશે? એટલે મહેશભાઈ તો હોમાં જ મળ્યા, તમારે જ કોમ હતું મારા.
તો મારું કોમ પડ્યું?
એટલે આ મહેશભાઈ, ઠંડી બહુ પડે છે.
ઠંડી તો પડે જ છે કરે.
એ ભાઈ, એના માટે કોઈ પ્રોગ્રામ કર્યો હોત તો સારું હોત.
પ્રોગ્રામ તો મને કઈનો વાપર્યો તો તા.
પણ શું કરશું પ્રોગ્રામ?
એના માટે ગોડા કાકા ભેગું થવું પડશે.
લેહળો તાન ગોડા કાકાને ભેગા થઈ ગયા.
હેડો. પ્રોગ્રામ તો કઈનો વાપર્યો તો મને.
મને જબર વાપર્યો છે ને, આ ઠંડી આ તો ચેવી છે પણ.
આજ તો બહુ ઠંડી હો પણ.
તાણ આ મહેશભાઈ, ગોડો કાકો તો ઠીક નહીં ઘેર આવે છે કે હટજો છે.
જોઈએ હોય તો.
હટજો, આ તો ઠંડી બહુ પડે છે.
બહુ ઠંડી પડે.
ગોડો કાકો ઘેર હોય તો સારું છે. મહેશભાઈ, ગોડો કાકો ઘેર તો છે ને. મને ટોકો પાડવા જતા.
જોવો તો ખરી.
અલ્યા ગોડા કાકા, અલ્યા ઘરમાં શું કરો છો?
હા. અલ્યા, તાપીએ ઠંડીના.
અલ્યા ઠરી ગયા લાગો તમે તો.
ઠંડી પડે તો ઠરી જઈએ.
પણ બહાર તો આવો.
હા, હું કોમ પડ્યું? ઓ કાંતિબા, બોલો.
હું કહેતો તો આ ઠંડી ચેવી પડે તે કોઈ પ્રોગ્રામ રાખ્યો હોત તો.
હા. તે શું કરશું કહો?
હા.
અમે વળી તમાર જોડે આયા છીએ.
હું શું કરશું? એવું હા?
હા હા.
તાન.
તો ગોટાનો પ્રોગ્રામ રાખો.
પણ બનાવશે કોણ?
બનાવવાનું હું કારીગર હું.
તો હળો તાન.
તો વસ્તુ
વસ્તુ તો હું બજરંગ પેલી થેલી હું લાવી દઉં.
તો લેતા આવો તમે દુકાનથી.
તેલ બોલાવો.
હા, અમે લઈને આવીએ.
હાલો તમે બનાવીએ.
તમે વાહન ને લેતા આવજો.
એ હાર હાલો.
મહેશભાઈ, પેલા લાલભાના લીધા હોય તો પ્રોગ્રામમાં. આપણે ત્રણ જણા શું કરશું?
ગોડા કાકા પૂછી જો કદી. તો પૂછજો ગોડા કાકા.
તો હાલો ગોડા કાકાને પૂછીએ. અરે ગોડા કાકા, તો પેલા લાલભાને લીધા હોય તો આપણે ત્રણ જણા શું કરશું?
હા. એ લેટવા તો ખાઈ જાય, તમારા ભાગમાં કોઈ નહીં આવે.
એવું?
એ વાત સાચી.
ઓહો, એ તો એક નંબર લેટવો છે લાલબાગ.
એ વાત તો સાચી. મેં વાપર્યું હતું તો ખરા કે કોક પેલા પ્રોગ્રામ કર્યો તો તમે બધા બધું ખાઈ ગયા હતા.
ઓ, એ તો ખાઈ જાય તો તમારા ભાગમાં કોઈ નહીં આવે.
તો હળો તાર નહીં લેવા એવન.
ઓ હા.
તમે કહેતા નહીં એવન.
હા, નહીં કહો, તમે ના કોઈ કહેતા.
હા નહીં.
અમે તો નહીં કહીએ.
એ હા.
અમે લઈને આવીએ વસ્તુ.
હા, ખટક રાખો.
મહેશભાઈ, બધો સામાન આવી ગયો ને તમારે?
હું એ તેલ લઈને આવ્યો.
બસ તાર. હા મહેશભાઈ, ગરમ ગરમ ગોટા ખાવાની છે, મજા આવશે. ચેવી ઠંડી ના ગરમ ગરમ ગોટા, વટ પડી જાય ને ભાઈ.
હા, મજા આવશે. હવે ગોડો કાકો હટ આવી તો સારું હ, નકર એ પાછા મોડું કરશે.
હા, મને તો તડપ લાગી છે.
મને તડપ લાગી હ.
મને તો અત્યારથી મોઢામાં પાણી વળ્યું છે.
ગોડો કાકો બેઠા જ છે હા, તૈયાર થઈ.
હા છી. એટલે ગોડા કાકા, બધું ભરી દીધું?
લઈને આયા બધું?
હા, અમે બધું લઈ લીધું.
બધું લોટ બોટ?
હા હા.
હાલો તા કોંતીબા.
લ્યો
ચાલો
હાલો તા.
લે, બરણી પકડી લો, હું લઈ લઉં.
હા, આપણે લઈ લો, હાલો તા.
ચાલો.
ડાયરેક્ટ બોર ઉપર જ જઈએ.
હા, હાલો બોરી.
કાકા, લાલબા થઈ ના ગયા.
એ કોંતીબા, શું હેડે બધા તે?
લાલબા આવું છું આમાં.
આ બહુએ વર રાખવા જઈએ છીએ.
ત્યાં તો ગવે વર રાખવા જવાનું.
આ બધું હું લઈને હેડ્યા હો?
એ તો
એ ગોદડા છે.
આ તો કોઈ નહીં, ગોદડું હ, રાતે
ગોદડો છે.
લાવ.
ઊંઘવા ગોદડું હ.
ના ના, ગોદડો છે, જવા દો મને. હાલો તા, આપણે ભૂલ થઈ જાવ.
હવે મોડું થાય, હેડો હેડો.
મને બતાડો ખરા હું.
આ રહ્યું ને, આ તો પેલું રોજ આવી ને થોડું ખખડાઈએ તો જતો રહે.
હા,
કોંતીબા હેડો, મોડું થાય આપણે અહીંયા જવા દો.
હટજો, તમાર કોમી તો કોણ લાવતા?
એ તો મૈયા આવું વાર રાખવા.
ના ના, નહીં
ના ના ના, અમે જઈએ તો
ના ના, કોઈ જરૂર જ નહીં અમારે.
આપું, ચાલશે.
જરૂર નહીં તમારી.
એ લઈ તો કી.
ના,
હા હા, અમે ત્યાં કાપીએ.
મોનો કે ના મોનો, કોક દાળમાં તો કોક કાળું છે. મને લાગે આખી આખી દાળ જ કાળી થઈ ગઈ છે. અરે જઈશ ખેતરમાં કોક પ્રોગ્રામ કરવા, મારે આજ જવું તો પડશે. ચેડી ચેડી મને જવા દે.
એટલે મહેશભાઈ, થોડું ઉતાવળ કરો કી, મોડું થાય છે.
થોડું ઝેણું કટિંગ કરો તમે કોંતીબા.
આ જેનું જ કરું ગોડાબા.
ઓવો તો મોય હળી ગયા.
ઠંડી જબ્બર વાય.
કોઈ હળાઈ ના રે, શું હલાઈ રે?
હા, હવે ઠંડી થઈ જાય.
એ ગોડાબા, લાઈટ આવી જ ન આવી?
થોડી વાર છે ભાઈ, હમણાં ચાલુ કરું લાઈટ આવે એટલે.
કેટલી વાર થા? આ કોંતીબા, શું કરો છો તમે?
આ ગોટાનો પ્રોગ્રામ બનાવીએ છે.
આ પાલક કાપું છું.
ગોટાનો પ્રોગ્રામ બનાવ્યો છે એમ ને?
ઓવા ઓવા, ખાવું હોય દેવો.
ચખાડશો ને તાર?
આવો તમે તખાડીએ નહીં.
તો બે ચખાડ્યો તાર, ચાસી જવું તો પછી લાઈટ આવે
હા, તમે બેહો તા.
તાપે બેહો.
એટલે.
તાપો તાપો, ઠરે છો તમે.
તાપો તાપો, ઠરી જાઓ.
એ હારું, હળો ઠરી તો ગયો છું.
હા, બેહો તા.
એ તાપે બેહું તાર.
હા, ગોટા થઈ બેહો.
એ
હજુ લાઈટ આવવાની વાર છે.
બે ગોટા ખાઈને જજો.
હા, બે પોટા ચાસીને જવું.
ચાલો ઠેલી કોંતીબા.
લો.
લો, કશું કાપી નહીં, પોણી તો ભલ લાવો, લોટ વચ્ચે.
ભલ લાવીયો છો ના પાળી એમાં.
હા, હોય એવું કરો, ખાવું હોય.
ગોડાબા, કાપી રાખ નહીં બધું?
આમાં તૈયાર તમે તેલ મેલો હાલો, કઢાઈ મેલો હાલો કાળુપા.
અરે મેલ દઉં.
ઓ તેલ બેલ મેલો હાલો.
હા, મેલ દઉં. હળો તાર, થોડો ટેકો તો કરાવું.
હા, હમણાં અહીંયા હાલે.
તમારે મોડું ના થાય.
ઓ તમારે પોણી આવશે બસ, ગાધા વગર જાઓ.
હા, કરી કરી મેલી. હવે તેલ બેલ વેડ દઉં.
ઓ પેલું તેલ પડી, તેલ મેલો.
તેલ ગરમ થતું થાય એટલી ઘડી.
પેલા મહેશભાઈ તો જાય નહીં ગયા, પોણી લઈને કઈ આવશે?
આ લાયો લાયો, લ્યો.
હમ હમ પંચુબા પકડો.
મારું બેટું બાટલો તૂટતો નહીં. આ તૂટી ગયો.
મોટા કાકા જોડે બેહીને મારા ભજીયા બનાવતા શીખી જવું છે.
હા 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 હા
હા, શીખવા આ શીખી જવાનું છે મારે.
એવું છે.
હોવ, મને ભજીયાનો બહુ શોખ છે.
કાળુબા, વેડ્યું કે નહીં?
એ આ તૂટી ગયો બાટલો. વેડું હાલ જ.
અલ્યા કઈ ના તોડો તમે તો.
હા, વેડું વેડું હાલ જ હો.
વેડો વેડો તમે. આ બાટલો નહીં તોડે એકદમ તમે ડોમો હનો વાળજો.
વાળશું વાળશું.
આવું આવું
જેટલું જોતા રહેજો ગોડા કાકા.
બોલજો, ચેટલું વેડવાનું?
બધું વેડી જ દો.
બધું વેડ દઉં.
ઓ નમાવો આમ. આમ પેલા મહેશભાઈ થાય, ભડકો કરો, થોડો ભડકો કરો આમ.
હા, નમાઈ.
યાત્રા લેતા આવું.
આ લાવો પેલો રહ્યો.
ઓહો ગોડાજી, કોઈ મેક આવે છે ગોટાની?
આપણા આખા ગોટા તો ખો કોંતીબા, ખબર પડે.
મારી બેટી મેક જબરી આવે છે હો ભાઈ.
ઠંડી વાય પણ ઠંડી વાય છે.
હમણાં કોઈને ખબર પડે.
આ ઠંડીના ગોટા તો મજા આવી જાય ખાવાની,
હા, ઠંડી ઉડી જાય આપડે.
કાળુબા બોલતા નહીં, ઠરી જાય.
મને એવું લાગે છે.
ઠંડી વાળી છે. ગોડા ગોટા તો જબર દેખાય છે મારા બેટા.
હા હા.
ઓહો, અરે મને ના પાડતા હતા, આ તો ગોટા પાડી રહ્યા. મને બકાઈ ગયા કોણ તાન. ગોટા તો ખાવા પડશે, કોઈ મેક આવે હે. ખાધા વગર તો નહીં જવું, મને ઓય હંતાઈ રહેવા દે.
એક આદો ગોટો આ બાજુ નાખી તો ખાઈ કેચ કરી ખાઈ જ લઉં.
કાળુભા, પેલા કૂતરાને ગોટો નોખો એક.
લઈ અને આખી હેડો.
એક નોખો. તમારે એકલો નહીં ખાવાના, કૂતરાને ખવડાવો, પૂન થાય.
નાશ્યો હો.
હા.
કૂતરું ખાય હારું.
ગોડાબા
ઈ અવળો હું લેવા નાખતા છે? ઓય નાખ્યો હોય મારે ચેવો ખાવા થોત ગોટો. એવી મેક આવે ગોટોની, પણ મને અરે ગોટો નાખતા નહીં, એમ નાખી હું ચેવો ખાઈ લઉં.
કાળુભા, આમાં કોંતીબા બે તૈયાર થઈ ગયો, ગોટા તૈયાર થઈ ગયા, આપણે ખાઈ લઈએ.
પેલા મહેશભાઈ આવી પાછા બેસશે.
એ તાન કેટલા રહ્યો?
શી કરી કેટલા જ્યાં વળી.
ટોકો પાડો કાળુભા, ટોકો પાડો.
આવતા જશે. મહેશભાઈ, હેડજો હેડજો જલ્દી.
તૈયાર થઈ ગયા. હવે જો મારો આઈડિયા, હું શું કરું? આ ગોટા ખાવા દો એક ગોટો ઈવાના ભાગમાં ના બાજુ બધા ખાઈ જવું.
કાળુભા, ખો હાડો કોંતીબા, ગોટા ખો.
ચાલુ કરજો.
હારા બન્યો.
ગોડાજી જબર પોચા પોચા ગોટા બન્યા.
હા, તો આપણા ગોટા કોંતીબા,
ગોડાભાઈ ગોટા તો જબર બનાયા હો.
જબર જબર.
ઠંડી ઉડી જાય.
હા, ઠંડી ઉડી જાય એવા ગોટા.
એ ભૂંડાઈ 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 ભૂંડાઈ, એ ભૂંડાઈ. મારી મારી છોકર બધાને તગડી મેં જાણ તો હવે બધા ગોટા હું ખાઈ જઉં. હોય બેઠો બેઠો પહોંચ્યા બધા. મારી માની ખબર કોઈ ગોટા બન્યા, કોઈ ગોટા બન્યા. મને નતા લાવતા ગોટા ખાવા. બધો તગડી મેં હવે એકલો બધા ગોટા ઝાપટી જઉં. કોઈ ગોટા બન્યા હો, કોયા ભાઈ, કોઈ ગોટા બનાવ્યા, હા, મજા આવી ગઈ. હવે તો ભરાઈ જવું, બધા ગોટા ખાઈ ગયો.
કાળુભા આવો.
એટલે ગોડાજી તો ભૂંડ તો હતું જ નહીં.
ભૂંડ હતું નહીં, કોને કીધું તું તાણ ભૂંડ આવ્યું ભૂંડ આવ્યું.
તારા ભૂંડ કઈ ધોળ્યા તમ તમે?
કોણ હતું?
ટક્કો બોલ્યો આખા ભૂંડ હતું.
લે હાડો, કોઈ જોઈએ હાડો.
ભૂંડ આવ્યું ભૂંડ આવ્યું તે દોડે પછી.
જોઈએ. પેલું કૂતરું ખાઈ જા નક.
બધા ગોટા ખાઈ ગયો.
એટલે ગોડાજી આ તો પેલો લે
એ ગોડાબા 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 ગોડાબા,
લે પકડો.
ખાઈ ગયો.
અલા લેટવો,
આ
આ એ ગુંટો નહીં રાખ્યો.
એક ગોટો નહીં વધ્યો.
ડોહાએ તો અંદર ગોટો રાખ્યો નહીં અંદર. જુઓ શું ખાવું આપણે બધા.
હજુ દસકડું ખાલી થઈ ગયું, ખાલી.
આ શું કરી દી? અરે ત્યાં
તમે મને લાયા ના હતા તે હું ગોટા ખાઈ ગયો બધા.
પણ ખાવા આવતો ના હોય તાણ.
ભૂંડોનું તું બગાડ્યું.
મારો મારો તમે ત્યાં કૂટો મને.
મારો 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 મારો.
આ પ્રોગ્રામમાં લાવવાની ના પાડતા હતા. બધા ગોટા ખાઈ ગયો. હવે તમે કહો શું ખાશો? મારી માની ચોકન માર તો ખાવો પડે, પણ બધા ગોટા ઝાપટી ગયો.
એ ગોડાબા, આ ગોટા તો પેલો ડોહો ચાટીને ખાઈ ગયો છે.
હા,
હવે શું કરશું તાણ?
એ તો લે, એ લેટવો ડોહો તો કોઈ મેલે એમ નહીં, ટોકર સુધી ખાઈ જાય એમ છે ચાટી.
હવે આપણે શું કરશું તાણ?
તમે આમાં લાઈટ હું આવે એટલે બોર ચાલુ કરું, જે હું જઈને જોડો પાજ્યો.
તો હું પાવા જઉં તાણ, હવે શું
હવે જો
જો હવે પાવા.
કરું તાણ?
પાવડો લઈને.
જતા રહો હળો.
ગોટા તો ભાળ્યા નહીં તાણ, હવે એક ગોટા ભાળ્યા નહીં.
હવે અમે જ ભૂસાઈ.
મજૂરી માથે પડી છે.
હા, રોડો હું જઉં તાણ.
હા જો.
અમે હવે ઘેર જઈએ.